નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે 27/11/2024. તો નિવૃત્તિ પામેલ 60 વર્ષથી ઉપરના પેન્શનરો માટે Big Good News આવ્યા છે અને પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. તો શેના માટેનો પરિપત્ર છે, કયા Big Good News છે, તેની વાત કરશું આપણે વિડીયોમાં. તો વિડીયો અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતાં પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ડીએ હાઇક અપડેટ, બેંક કર્મચારીઓ માટે સારા સમાચાર છે. તો દેશની તમામ જાહેર ક્ષેત્રની બેંકોના કર્મચારીઓને એક મોટી ભેટ આપવામાં આવી છે. તો તેના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો આદેશ જારી કરવામાં આવ્યા છે. આ માટે ઇન્ડિયન બેંક્સ એસોસિએશન દ્વારા એક પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે. તો જારી કરાયેલા સર્ક્યુલર મુજબ બેંક કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં નવેમ્બરથી જાન્યુઆરી સુધી વધારો કરવામાં આવ્યો છે. તો એઆઈસીપીઆઈના આંકડા બહાર પાડવામાં આવ્યા છે. આ માટે એઆઈસીપીઆઈના આંકડા બહાર પાડવામાં આવ્યા હતા, જેના આધારે તેમના મોંઘવારી ભથ્થાનો વધારો કરવામાં આવ્યો છે. તો જુલાઈ 2024 માટે એઆઈસીપીઆઈનો આંકડો 9380.903 હતો, જ્યારે સપ્ટેમ્બરમાં તે વધીને 9420.34 હતો. તેના આધારે ડીએ સ્લેબમાં નોંધવામાં આવ્યો છે. તો ડીએ સ્લેબમાં 43 પોઈન્ટનો વધારો થયો છે. આવી સ્થિતિમાં ડીએ સ્લેબમાં 43 પોઈન્ટનો વધારો કરવામાં આવ્યો છે, જેના આધારે બેંક કર્મચારીઓને નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી 2025 માટે 53.13% મોંઘવારી ભથ્થું આપવામાં આવશે. તો આ કિસ્સામાં તે તેને મૂળ પગારના 53.13% છે. તે 3 મહિના માટે મોંઘવારી ભથ્થા તરીકે ઉપલબ્ધ કરવામાં આવશે. તો પગારમાં વાર્ષિક 17%નો વધારો કરવામાં આવ્યો છે. તો અગાઉ જાહેર ક્ષેત્રની બેંકોના અધિકારીઓ અને કર્મચારીઓના પગારમાં વાર્ષિક 17%નો વધારો કરવામાં આવ્યો હતો. તો ઇન્ડિયન બેંક્સ એસોસિએશને બેંક કર્મચારીઓના સંગઠન વચ્ચે પગાર વધારા માટે સહમત થતા હતા આ જાહેરાત કરી હતી. તો જેનો 8 લાખ બેંક કર્મચારીઓને ફાયદો થયો હતો. તો 17%ના પગાર વધારા સાથે બેંક પર વાર્ષિક 8,284 કરોડ રૂપિયાનો વધારો નાણાકીય બોજ હતો. હવે એકવાર ફરીવાર મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો કરવાના આદેશ પણ જારી કરવામાં આવ્યા હતા, જેનો અમલ જાન્યુઆરી 2025 સુધીમાં કરવામાં આવ્યો છે. આ પછી ફેબ્રુઆરી 2025માં ફરી એકવાર બેંક કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવશે.
ત્યારબાદ વાત કરીએ તો તેલંગાણા હાઈકોર્ટે પેન્શન ધારકો માટે 10 વર્ષનો કોમ્યુટેશન કપાતનો સમયગાળો પૂરો થયા પછી કોઈ પણ કપાત રોકવાનો નિર્દેશ આપતા સીમાચિહ્નરૂપ આદેશ જારી કર્યો છે. આ નિર્ણય તમામ પેન્શનરોને લાગુ પડશે અને ન્યાયિક પ્રક્રિયાને સરળ બનાવવામાં મદદ કરશે. તો તેલંગાણા હાઈકોર્ટે તમામ પેન્શનરો માટે ઐતિહાસિક અને રાહતનો ચુકાદો આપ્યો છે. તો કોર્ટે સ્પષ્ટ કર્યું કે જે પેન્શનરોના પેન્શનમાં 10 વર્ષ સુધી કમ્યુટેશન કપાત માટે કપાત કરવામાં આવી છે, તેમના પેન્શનમાંથી વધુ કપાત કરવામાં આવશે નહીં. આ નિર્ણય માત્ર વ્યક્તિગત અરજદારો માટે જ નથી, પરંતુ સમાન સંજોગોમાં તમામ પેન્શનરોને પણ લાગુ પડશે. ત્યારબાદ રીટ પિટિશન નંબર 32177/2024 હેઠળ 20 નવેમ્બર 2024ના રોજ આપવામાં આવેલો આ નિર્ણય ન્યાયિક પ્રક્રિયાને સરળ અને સમાન રીતે અમલમાં મૂકવાની દિશામાં એક મોટું પગલું છે. તો કોમ્યુટેશન કપાત રોકવાનો આદેશ. આ ઐતિહાસિક નિર્ણયમાં તેલંગાણા હાઈકોર્ટે પેન્શનરોની ફરિયાદોને ધ્યાનમાં રાખીને કહ્યું કે 10 વર્ષથી કમ્યુટેશન કપાતનો ભોગ બનેલા પેન્શનરો સામે આ કપાત ચાલુ રાખવી અયોગ્ય ગણાશે. તો કોર્ટે વચગાળાના આદેશમાં કહ્યું કે આ જોગવાઈ તમામ પેન્શનરોને લાગુ પડશે, પછી ભલે તેમણે વ્યક્તિગત રીતે કોર્ટનો સંપર્ક કર્યો હોય કે ન કર્યો હોય. તો તેલંગાણા હાઈકોર્ટની મહત્વપૂર્ણ ટિપ્પણી. હાઈકોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું કે આદેશની અસર માત્ર અરજદારો સુધી મર્યાદિત રહેશે નહીં. કોર્ટે કહ્યું કે મોટી સંખ્યામાં આવી વ્યક્તિગત અરજીઓ ન્યાયિક વ્યવસ્થા પર બિનજરૂરી દબાણ લાવે છે. તેથી આ હુકમ સમાન સંજોગો ધરાવતા તમામ પેન્શનરોને આપમેળે લાગુ થશે. તો પેન્શનરો પર તેની શું અસર થશે તેની વાત કરીએ તો આ આદેશથી રાજ્ય સરકારના પેન્શનરોને તાત્કાલિક રાહત મળશે. કોર્ટે સુનિશ્ચિત કર્યું કે જેમનો 10 વર્ષનો સમયગાળો પૂરો થઈ ગયો છે, તેમના પેન્શનમાંથી કોઈ વધુ કપાત કરવામાં આવશે નહીં. આ ઓર્ડર તે તમામ પેન્શનરો માટે છે જેમણે તેમના પેન્શનનો હિસ્સો કોમ્યુટેશન હેઠળ લીધો છે અને હવે 10 વર્ષનો નિર્ધારિત સમયગાળો પૂર્ણ કર્યો છે. તો ભારતીય પેન્શનર્સ સોસાયટીનો પ્રતિભાવ. તેલંગાણા હાઈકોર્ટના નિર્ણય બાદ ભારત પેન્શનર્સ સોસાયટીએ કેન્દ્ર સરકારને અપીલ કરી છે કે આ નિર્ણય કેન્દ્ર સરકારના પેન્શનરો માટે પણ લાગુ કરવામાં આવે. સમાજે દલીલ કરી હતી કે બંધારણ કલમ 14 હેઠળ તમામ નાગરિકોને સમાનતાનો અધિકાર છે. જો રાજ્ય સરકારના પેન્શનરોને રાહત આપી શકતી નથી, તો કેન્દ્ર સરકાર પેન્શનરો કેમ નહીં આપે? ભારત પેન્શનર્સ સોસાયટીએ PPW એ સામાન્ય આદેશ જારી કરવા અને કેન્દ્ર સરકારના પેન્શનરોને પણ આ રાહત આપવા વિનંતી કરી છે, જેથી તેઓને બિનજરૂરી રીતે કોર્ટનો સંપર્ક કરવો ન પડે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.